પણ જર્નલિસ્ટ હતો કેમ? એનું પણ ગળું કપાવી દઈશ, નાના નાના ટુકડા કરી ગલીમાં ફેંકાવી દઈશ.
આટલા દિવસો સુધી જે જર્નલિસ્ટે પોતાની ઓળખાણ છુપાડી રાખી હતી એ મિસ્ટર સત્ય માર્તંડ આજે પહેલીવાર કોર્ટમાં લાઈવ વાત કરશે.
સત્યા માર્તંડ પર અનેક ક્રિમિનલ કેસીસ લાગેલા છે. Theft of government property, violating the act through unauthorized communication, revealing national defense classified information, etcetera.
આ બધું કેમ કર્યું? તમારા પર ઘણા બધા એલિગેશન્સ છે. જો તમારે કંઈ કહેવું હોય તો કમિટીની સામે કહો.
સર, મારા પપ્પા એક જર્નલિસ્ટ છે, નામ છે દશરથ રામ. મારા બાળપણમાં એક બનાવ બન્યો હતો. મારા દેશમાં કોઈ જર્નલિસ્ટનું ડરીને જીવવું મને પસંદ નથી. દુઃખ થયું અને એના પછી મને ગુસ્સો આવ્યો અને એ જ ગુસ્સાનું પરિણામ છે આ ગ્રેન્ડ લીકેજ. પણ આપણા દેશમાં લૂંટવાવાળા જ નહીં, દેશને પ્રેમ કરવાવાળા પણ લોકો છે. આવા લોકોના સપોર્ટ અને ફંડના કારણે જ હું આને ચલાવી રહ્યો છું અને બનાવવા માટે મારે દસ વર્ષ લાગ્યા. સર, નાઇન્ટીન ફોર્ટી સેવનમાં આપણને આઝાદી મળી. આપણને બ્રિટિશ લૂંટી રહ્યા હતા, એમની સાથે લડીને એમને દેશમાંથી ભગાડ્યા. પણ એમણે આપણા માટે રોડ્સ બનાવ્યા, રેલવેઝ બનાવ્યા, બિલ્ડિંગ્સ બનાવ્યા, ડેમ્સ બનાવ્યા. અને જુઓ સર, જ્યાં આપણે વાત કરીએ છીએ ને એ કોર્ટનો પ્લાન પણ એમનો જ છે. પણ આઝાદી મળ્યા પછી એમનાથી હજાર ગણા વધારે આપણા જ લોકોએ આપણા દેશને લૂંટ્યો છે. આજે આપણે ગોરાઓથી ડરવાની જરૂર નથી. જો ડરવું હોય ને તો આપણે દેશના ગદ્દારોથી ડરવું જોઈએ.
ગદ્દાર? આ ગદ્દાર કોણ છે?
તું તો છે.
હા?
અને આવા જ ઘણા ગદ્દારોની પોલ ખોલવાનો આ પ્રોગ્રામ છે, ગ્રેન્ડ લીકેજ.